અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે, જેમાં રાજ્યની સાત હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે, તો સાથે ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પીએમજેવાય યોજનામાંથી અમદાવાદની ખ્યાતિ સહિત સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. ત્યાં અમદાવાદની ત્રણ, surat, વડોદરા, રાજકોટની એક એક તથા ગીર સોમનાથની એક હોસ્પિટલનો સમાવેશ થાય છે. સાત હોસ્પિટલની સાથે સાથે ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડોક્ટર પ્રશાંત વજરણિયા, ડોક્ટર હિરેન મશરૂ, ડોક્ટર કેતન કાલરિયા અને ડોક્ટર મિહિર શાહ છે. હવે crime બ્રાન્ચની ખ્યાતિ હોસ્પિટલ તપાસ કરશે. ફરિયાદમાં પાંચ નામો છે અને તપાસમાં અન્ય નામોની સંડોવણી આવશે તો તેમની સામે પણ કાર્યવાહી થશે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ અંગે crime બ્રાન્ચના JCP શરદ સિંઘલનું નિવેદન સાંભળો.
એટલે સીપી સાહેબે તપાસ ઝોન વનથી લઈને crime બ્રાન્ચનો સોંપવામાં આવી. કાલે રાત્રે crime બ્રાન્ચ નો એનો કેસ કાગળ મળ્યા છે. ત્રણ અલગ અલગ પીઆઈની નિમણૂક કરવામાં આવી છે અને આજે પણ હેલ્થ ડિપાર્ટમેન્ટ અને જો પહેલાં આઈઓ હતા એના જોડે અત્યારે મિટિંગ છે. આરોપીઓનો પકડવા માટે એનો અગર લુકઆઉટ નોટિસ માટે જો એક બે આરોપીનો પાસપોર્ટની ડિટેલ્સ છે એના માટે કાર્યવાહી ચાલી રહી છે અને એક બેનો મળ્યા છે તો એનો પણ લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવશે. એના સાથે સાથે ક્યોંકિ ફક્ત એફઆઈઆરમાં તો ચાર પાંચ નામ છે, મને લાગે છે કે એમાં અગર ઓર બી માણસો એમાં ઇન્વોલ્વ હશે તો એનો.
અમદાવાદમાં રાજપથ ક્લબ સામે આવેલી ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કડીના બોરસણા ગામના ઓગણીસ લોકોની બારોબાર એન્જિયોગ્રાફી અને તેમાંથી સાતની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી અને પીએમજેવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાથી પૈસા પડાવી લેવા કાળા કરતૂત કર્યા હતા. આ સાતમાંથી બે લોકોના મોત થઈ ગયા છે. દિવ્ય ભાસ્કરની ડિજિટલના ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલ છેલ્લા છ જ મહિનામાં આ રીતે ખોટી રીતે સારવાર અને ઓપરેશન કરીને સરકાર પાસેથી પીએમજેવાય યોજનાના ત્રણ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયા ગપચાવી લીધા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.